અન્ય મુદ્દાને લઈને પણ વાત કરવી છે અને અન્ય મુદ્દામાં જે આપણે વાત કરવાના છે, ખાસ કરીને ગિફ્ટ સિટીમાં દારૂ અને જે આ નિયમો આવ્યા છે તેને લઈને પણ વાત કરવી છે, કારણ કે ગિફ્ટ સિટીમાં જ્યારથી એવી જાહેરાત કરવામાં આવી છે કે ત્યાં પરમિટ આપી દેવામાં આવી છે, હવે ત્યાં દારૂ મળશે, ત્યાં દારૂબંધી હટાવી લેવામાં આવી છે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં, ત્યારે ગિફ્ટ સિટીમાં દારૂની તો ગિફ્ટ મળી, પરંતુ નિયમોનું ખૂબ લાંબુ એક લિસ્ટ પણ તૈયાર કરી દેવામાં આવ્યું છે અને આ નિયમો આપણને બધાને પાળવાના પણ છે, કારણ કે નિયમોનો ભંગ કરીશું તો પછી દંડ પણ થશે. અન્ય મુદ્દામાં આપણે શેની વાત કરવી છે? ગેરસમજની કોણે આપી ગિફ્ટ, કોની કિસ્મત થઈ રહી છે લિફ્ટ? ગેરસમજની ગિફ્ટ પણ મળી રહી છે. જ્યારથી એ ખબર પડી છે કે ગિફ્ટ સિટીમાં દારૂની પરમિટ મળી રહેશે, દારૂ પીવા મળી રહેશે, ત્યારથી જ ગિફ્ટ સિટીના ભાવ પણ આસમાને છે અને ત્યાં પૂછપરછ પણ વધારે થઈ રહી છે અને ગિફ્ટ સિટીની કિસ્મત રાતોરાત બદલાઈ ગઈ હોય એવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. જોકે આજે એ નિયમો કેવા રહેવાના છે, પરમિટના નિયમો, તેની પણ વાતો સામે આવી છે અને એટલા જ માટે આપણે તેમની પરમિટના નિયમો શું કહી રહ્યા છે તેના ઉપર સૌથી પહેલા નજર કરી લઈએ. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીશું કે ગિફ્ટ સિટીમાં જે નિયમો, ખાસ કરીને દારૂના જે છૂટના નિયમો છે, તેમાં નિયમો એ પરમિટના શું છે? શું તમને દારૂ મળશે કે કેમ? શું તમે ત્યાં જઈને દારૂ પી શકશો કે કેમ? જો કે આવું કશું જ નથી થવાનું. નિયમો શું છે? ગિફ્ટ સિટીમાં કાયમી કર્મચારીને જ પરમિટ મળવાની છે, એટલે કે તે જ્યાં નોકરી કરે છે, અત્યારે કરી રહ્યા છે, તેમને આ પરમિટ મળશે. ગિફ્ટ સિટીમાં હાલ 500થી વધુ કંપનીઓ કાર્યરત છે અને આ 500થી વધુ કંપનીઓ જે કાર્યરત છે તેમને આ પરમિટ મળવાની છે અને તેમના કર્મચારીઓને આ પરમિટ મળવાની છે. ગિફ્ટ સિટીના 13,000 કર્મચારીઓને આ નિયમો લાગુ પડશે. જે મેં પહેલા કહ્યું કે જે અત્યારે તે ઓલરેડી કામ કરી રહ્યા છે તેમના માટે જ આ નિયમ છે અને તેમને જ પરમિટ મળવાની છે. ગમે ત્યારે કોઈ પણ ગયું તો તેમને નહીં મળે. કંપની મુજબ તમામ જે કંપની મુજબ અધિકારીઓની એક નિમણૂક કરવામાં આવશે, એટલે કે એક કંપનીમાં એક અધિકારી એ મુજબ નિમણૂક કરવામાં આવશે અને કંપની પોતાના કર્મચારીઓની યાદી આ અધિકારીઓને આપશે. એ અધિકારીને જે યાદી આપવામાં આવશે, એટલે યાદી આપી દીધી એટલે કામ પૂરું એવું પણ બિલકુલ નથી. યાદીની ગિફ્ટ સિટીના વહીવટી વિભાગ દ્વારા ક્રોસ ચેકિંગ કરવામાં આવશે. બાકી તો કોઈ પણ કહી દે કે ભાઈ, હું આ કંપનીમાં કામ કરું છું, પરંતુ એકચ્યુઅલી ના પણ કરતા હોય, પરંતુ તેનું પણ વેરિફિકેશન થશે, ક્રોસ ચેકિંગ થશે અને ત્યારબાદ પરમિટ માટે કેટલી રકમ રાખવી તે મુદ્દે વિચારણા થશે. એટલે કે જે હોટલ રેસ્ટોરન્ટ છે ત્યાં જે પરમિટ આપશે ત્યાં તેની પાસેથી પણ રકમ વસૂલવામાં આવશે. પરમિટ પહેલા તાલીમ આપવામાં આવશે. આ સાથે જ જો નિયમ ભંગ થાય છે તો પછી દંડ માટે પણ તૈયાર રહેવું પડશે. પરમિટ મળી છે તેમને પણ અને પરમિટ નથી મળી અને દારૂ પીવે છે તેમને પણ, પરમિટ મળી છે અને તેઓ નિયમોનો ભંગ કરે છે તો તેમને પણ દંડ થઈ શકે છે. મુલાકાતી અને હંગામી કર્મચારીઓ માટે નિયમો અલગ રહેશે. એટલે આપણે જે નિયમ બનાવવામાં આવ્યો છે કે વિદેશી લોકો અહીં આવે છે એટલા માટે આ નિર્ણય છે, તો એમના માટે નિયમો અલગ રહેશે. વાઇન એન્ડ ડાઇન એરિયા નિર્ધારિત ક્યુઆર કોડથી જ ઓપરેટ થશે. અહીંયા પણ ક્યુઆર સિસ્ટમ આવી ગઈ છે, એટલે આપણે ગમે ત્યારે ગમે ત્યાં જઈને દારૂ નહીં પી શકીએ.
હેલ્થ પરમિટ, વિઝિટર પરમિટ ધારકો દારૂ નહીં મળે. ભલે તમારી પાસે ગુજરાતમાં પરમિટ છે, પરંતુ ત્યાં તમે તમારી પરમિટ નહીં વાપરી શકો, કેમ કે ત્યાં નિયમો અલગ રહેવાના છે. ટુરિસ્ટ પરમિટ ધારકો પણ અહીં દારૂનું સેવન નહીં કરી શકે. ઘણી ચર્ચા એવી હતી કે પ્રવાસન ક્ષેત્ર બનાવવા માટે પણ આ જે ગિફ્ટ છે તે આપવામાં આવી શકી હોય. ચર્ચા એવી પણ છે કે FL3 અંતર્ગત લાયસન્સ મળવાનું છે, તો પછી એની પ્રક્રિયાઓ પણ જાણી લઈએ. FL3 gift સિટીમાં દારૂ પીરસવા માટેનું એક લાયસન્સ છે, જે હશે તો જ દારૂ આપ પીરસી શકીશો, વેચી શકીશો. હોટલ, ક્લબ, રેસ્ટોરન્ટને આ લાયસન્સ મળશે જ્યારે તેની તમામ જે અરજીઓ છે તે કરવામાં આવશે. દસ્તાવેજી પુરાવા સાથે આ લાયસન્સ માટે સૌથી પહેલા તો તમારે અરજી કરવી પડશે, એટલે કે જે ગિફ્ટ સિટીમાં ઓલરેડી જેમની હોટલ, રેસ્ટોરન્ટ છે અથવા તો બનાવવા માંગે છે તેમના માટે છે. પુરાવા સાથે નશાબંધી વિભાગમાં તેની અરજી કરવી પડશે અને પુરાવાનું ચેકિંગ થશે, જે અરજી માંગે છે તેમનું પણ વેરિફિકેશન થશે અને ત્યારબાદ તેને એ લાયસન્સ FL3 licence મળશે. લાયસન્સ માટે નક્કી કરાયેલી રકમ પણ ચૂકવવી પડશે, એટલે કે પરમિટ મળી હોય કોઈ પણ રેસ્ટોરન્ટ કે હોટલને તો એમને પણ અમુક રકમો ચૂકવવી પડે છે, ત્યારબાદ જ તે નિયમોની આધીન દારૂ વેચી શકે છે. લાયસન્સ પ્રાપ્ત થયા બાદ જ તે દારૂનું વેચાણ કરી શકશે. તો આ બધા જે નિયમો છે અને દારૂના જથ્થાની ખરીદ વેચાણનો હિસાબ પણ એટલો જ રાખવો પડશે અને હિસાબ ગમે ત્યારે જે વિભાગ હોય છે એ વિભાગને પણ આપવો પડશે. અને આ જ દારૂના નિયમો છે કે જે ગિફ્ટ સિટીમાં તો પાળવા જ પડશે અને તમે ગમે ત્યારે જઈને એવું કહેશો કે મારે દારૂ પીવું છે તો નથી મળવાનું. એટલે ગિફ્ટ સિટીનો આ નિયમ ગિફ્ટ સિટીમાં રહેતા લોકો માટે, ત્યાં કામ કરતા લોકો માટે જ છે. આ સાથે જ મુદ્દાની વાતમાં હાલ બસ આટલું. નમસ્કાર.